નગરીને ગંડુ રાજા ટકેશર ભાજી ટકેશર ખાજા કહેવતની હાજરીમાં સાર્થક થઈ છે. હારીજના પાટણના હારીજમાં નવા મકાન ગામે એક અત્યંત કરુણ અને આશ્ચર્યજનક ઘટના સામે આવી, જેમાં ઠાકોર વનાસી મફાજી નામનો એક ગરીબ અને અભણ વ્યક્તિ છેલ્લા બે દાયકાથી પોતાના ઘરમાં વીજળી ન હોવા છતાં વીજળીના બિલ ભરી રહ્યો છે. આ ઘટનાએ વીજ કંપનીના વહીવટ અને ગ્રાહક સેવા પર ગંભીર સવાલ ઊભા કર્યા. પોતાના ઘરે વીજળી લાઇટ નહીં હોવા છતાં હારીજ સ્થિત વીજ કંપનીમાં બિલો ભરે છે. વીજ વપરાશકર્તાએ વારંવાર રજૂઆત કરવા છતાં તેને ધાકધમકી આપવામાં આવી રહી છે. આ સમગ્ર ઘટના એક જાગૃત નાગરિક દ્વારા બહાર લાવવામાં આવી, પરંતુ હાલ અધિકારીઓ આ બાબતે હાથ અદ્ધર કર્યા. ઘટનાને દબાવવા યુજીવીસીએલે નવા માકા ગામે મીટર લગાવવા હેલ્પર મોકલ્યો, પરંતુ હેલ્પરે રિપોર્ટ કર્યો કે મકાન પાકું નથી એટલે મીટર નહીં લાગે. સવાલ એ છે કે જો મીટર નહીં તો પાંચ વર્ષથી બિલ કેવી રીતે આવે છે? વીજ કર્મચારીએ મીટર રીડિંગના નામે બિલ કેમ આપ્યા? આ ઘટનાએ વીજ કંપનીની કામગીરી પર સવાલો ઉઠાવ્યા છે.
એ તો મને કોઈ ખ્યાલ જ નહીં, મારે મીટર હતું નહીં, તે છતાં હું બિલ ભર્યા જવું રહ્યો આજ સુધી.
નથી.
તે પછી તેમાંથી હું મીટર ભરવા જઉં એટલે ફેર અરજી કરું તો અરજીવાળા કોઈ અરજી વાપરતા જ નહોતા.
કોઈને કીધું નહીં, કોઈ સરપંચને, કોઈને ભણેલા વ્યક્તિને તમે કીધું નથી કશું?
કોઈને મુલાકાત કરી જ નહીં, ડાયરેક્ટ બોર્ડમાં મુલાકાત કરી હતી.
શું કીધું પછી?
બોર્ડમાં બિલ ભરવા દઉં એટલે ફેર રાડ કરતો હતો, કોઈ મારો ન્યાય હાલતા નહોતા.
તો હવે અત્યારે આવ્યા હતા જોવા માટે, હવે એવું કહે છે કે મકાન બને એટલે મીટર આલીએ.
એ તો આટલા દાડા કેમ હુઈ ગયા હતા?
બરાબર.
આટલા દાડા બીજાના માલિક, બીજો માલિક રૂબરૂ મોજૂદ થયો હતો કે મારી દિવાલે મીટર માર દો તમ તાર, એનું મકાન બને તાર મકાન છોડ દે, એ મીટર લઈ લેશે.
તમે શું? નવા માકા ગામે જે અજીબો ગરીબ કિસ્સો આવ્યો છે, જેમાં લાઇટ બિલ નથી, મીટર નથી, લાઇટ નથી, છતાં બિલ આવે છે. તંત્રની કેટલી ઘોર બેદરકારી છે એનો નમૂનો જોઈએ. પહેલાં તો કેમેરાનું કેટલાક દ્રશ્યો બતાવ. આ જે બિલો પાથરેલા છે, લગભગ બે હજાર વીસ પહેલાંથી સતત બિલો આવેલા છે. હવે બિલોમાં પણ કેવું છે કે જે રીડિંગ કરવાવાળો છે એ નોંધે કરે છે કે સ્થળ ઉપર મીટર લખેલું નથી. ફરીથી કહું કે આ બતાવ, કેમેરા નજીક લાવે. આ એક બિલ છે, એમાં લખેલું સ્થળ ઉપર લખેલું છે કે મીટર લાગેલ નથી, છતાં પણ આજ દિન સુધી અત્યારે હાલ ગઈકાલ સુધી બિલ આવે છે. આ કેટલી ઘોર બેદરકારી છે અને આની પાછળ જે કોઈ હોય, અધિકારી હોય, હેલ્પર હોય કે જે કોઈ હોય સંડોવાયેલા, એ લોકો સામે પગલાં લેવા જોઈએ. કારણ કે આવી રીતના જો જે ગ્રાહકો હોય છે એમના પૈસા ખોટી રીતે ગરીબોના લેવાતા હોય છે, ત્યારે હજી સંપૂર્ણપણે તપાસ થાય એવી જરૂરી છે. Alkesh Pandya, G S T V, Patan.
આ નવા માકા ગામ છે જ્યાં અત્યંત કરુણ અને આશ્ચર્યજનક ઘટના, ઘરમાં વીજળી નથી છતાં પણ લાઇટ બિલ આવી રહ્યું છે અને જે લાઇટ બિલ છે, ગરીબ અને અભણ વ્યક્તિ છે, છેલ્લા બે દાયકાથી પોતાના ઘરમાં વીજળી ન હોવા છતાં તે લાઇટ બિલ ભરી રહ્યો છે. આ ઘટનાએ વીજ કંપનીના વહીવટ અને ગ્રાહક સેવા પર ગંભીર સવાલ ઉઠાવ્યા છે.
જીએસટીવીની પાસે એક અજીબો ગરીબ કહી શકાય એવો કેસ આવ્યો હતો કે જ્યાં છેલ્લા દસેક વર્ષથી નવા માકા ગામે એક પરિવાર લાઇટ બિલ ભરે છે, પરંતુ એને પાસે મીટર નથી, નથી કશું, છતાં પણ એ લાઇટ બિલ ભરે. એના સમાચાર જ્યારે ગઈકાલે ઓન એર થયા જીએસટીવીમાં અને ગુજરાત સમાચારમાં, ત્યારે એકાએક હારીજના જે જીબી કર્મચારીઓ હરકતમાં અત્યારે હાલ એક ભાઈ તપાસ કરવા આવ્યા છે. મિત્ર, શું તપાસ કરવા આવ્યા હતા અહીં તમે?
અહીંયા તો એક તો ઘર ચેક કરવા આવ્યો હતો, પછી બીજું મીટર છે કે નહીં એ તપાસ કરવા આવ્યો હતો.
હમ હા, તો શું છે, મીટર છે?
મીટર સ્થળ ઉપર નથી હાજર.
મીટર સ્થળ ઉપર નથી. અત્યારે શું કીધું સાહેબે?
સાહેબે કીધું મીટર લગાવવાનું છે, તો બરાબર, પણ ઘર કાચું હોય તો હું મીટર લગાવવાની ના પાડું છું.
મીટર લગાવવાનું છે. હમ ઓકે, ઘર કાચું છે એટલે મીટર લગાવવાની ના પાડે છે, પરંતુ છેલ્લા દસ વર્ષથી જે વગર મીટરે લાઇટ બિલ આવે છે એનું શું? એના માટે કોઈની પાસે જવાબ નથી. અધિકારીઓ તો માત્ર એમ કહેવા માગે છે અમે મીટર લગાવી દઈશું, પણ હજુ કોઈ અધિકારી અહીંયા પંચકેશ કરવા નથી આવતો, કોઈ એ કરવા નથી આવતો અને છૂટી જવા માગે છે. ત્યારે આ અંધેર નગરી ગંડુ રાજાનું તંત્ર કેવું છે એ આપણે જોઈ રહ્યા છે. Alkesh Pandya, G S T V, Patan.